આ યાત્રાની અંદર તૈયારી કરો, બધા મિત્રો આવી રહ્યા છે, ગ્રુપ સર્કલ બધું. આ ઇન્ડિયાથી ન્યૂ જોઈનિંગ અમારા ફ્રેન્ડ. આ બધા જગન્નાથની યાત્રામાં આવી રહ્યા કંપની તરફથી. મંદિર અમારા તિવારી બોત્સ્વાના. આજે જગન્નાથની યાત્રાની નીકળવાની હોતી બધા મંદિરના દર્શનમાં આવેલા છે. આ મંદિરની જે તમે જગ્યા જોઈ રહ્યા છો, સરસ મજા. અને આવી ગયા બધા, ભગવાનને અત્યારે બિરાજમાન કરી રહ્યા છે, તે તમે જોવો છો. ભગવાનને નગર ચર્ચાએ લઈ જવા માટે બધી તૈયારી ચાલી રહી છે નગર ચર્ચા માટે. ભગવાનને નગર ચર્ચા માટે રથમાં બિરાજમાન કરી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો લાઈવ. ભગવાન જગન્નાથને રથયાત્રામાં બિરાજમાન કરી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો ભાવિ ભક્તો સાથે. હરે રામ હરે કૃષ્ણ મંદિર જગન્નાથ યાત્રા. લાવી રહ્યા છે તેના રથની અંદર બિરાજમાન કરવા માટે. તે તમે જોઈ રહ્યા છો લાઈવ ભગવાન જગન્નાથ.
જય મા સુભદ્રા, જય મા સુભદ્રા, જય સુભદ્રા, જય સુભદ્રા, જય સુભદ્રા, જય સુભદ્રા, જય મા સુભદ્રા, જય મા સુભદ્રા.
જે રથની અંદર બિરાજમાન કરવાના છે.
જય સુભદ્રા, જય સુભદ્રા, જય સુભદ્રા,
સુભદ્રાજીને રથની અંદર બિરાજમાન કરશે લાઈવ. ભગવાનનું સ્વાગત કરે છે રથયાત્રા પહેલા. ભગવાનનું સ્વાગત કરી રહી છે બાળકો.
જગન્નાથ સ્વામી નયન પથગામી ભવતુ મે. જગન્નાથ સ્વામી નયન પથગામી ભવતુ મે. જગન્નાથ સ્વામી નયન પથગામી ભવતુ મે.
સ્વાગત કર્યું, યાત્રા માટે નીકળવા. તો હવે જગન્નાથની યાત્રા ચાલુ થઈ રહી છે. મંદિરની બહાર પ્રસ્થાન કરે છે. ઇસ્કોન મંદિરની બહાર રથ બહાર આવી રહ્યો છે ધીરે ધીરે. અત્યારે યાત્રાની પૂરી તૈયારી. સ્વયંસેવકો, ભાઈ ભક્તો બધા.
જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ. જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ. જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ સ્વામી, જય જગન્નાથ. બોલો બોલો, everybody. જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ સ્વામી, જય જગન્નાથ. જય જગન્નાથ, જય જગન્નાથ સ્વામી, જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ.
પ્રારંભ થઈ ગયો છે. યાત્રાનો પ્રારંભ થઈ રહ્યો છે. સાઉથ આફ્રિકા બોત્સ્વાના જગન્નાથની યાત્રા.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama.
અત્યારે અમારે કૃષ્ણ પદયાત્રા જગન્નાથની સાઉથ આફ્રિકા
Krishna Krishna, Hare Rama, Rama Rama, Hare Hare.
તો બધા આપણા ઇન્ડિયાથી ઇન્ડિયાના લોકો.
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama.
શોભાયાત્રા આવી રહી છે, તો આવી રીતના આપણા હિન્દુ સમાજના જે ઇન્ડિયન લોકો છે તે આપણો સ્ટોલ, ભજન, પ્રસાદી જે સ્વાગત કરે છે. જે આપણે સનાતન ધર્મની અંદર જે આવ્યો છે વાહેગુરુ ખાલસા, વાહેગુરુ કિસાન, આવી રીતના સ્વાગત કરે છે સ્ટોલ પર રાખીને પાણી. બધે બધા ભાવિ ભક્તો આવી રહ્યા છે પ્રસાદી લેવા માટે. પ્રસાદી લે છે, પાણીની વ્યવસ્થા.
Krishna Krishna, Hare Hare, Hare Rama.
Hindu temple trust દ્વારા જે જગન્નાથની યાત્રાનું જે સ્વાગત કરવા, પૂજા કરવા માટે અહીંયા છે સ્વામીજી છે એના તમે જોઈ રહ્યા છો. હિન્દુ ટેમ્પલ યાર રથ અહીંયા પહોંચશે, તેની આરતીનું સ્વાગત કરવામાં, આરતી કરવા માટે અને રથનું સ્વાગત કરવા માટે અહીંયા પંડિતજી હાજર છે. તો ભાવિ ભક્તો બધા આવી રહ્યા છે.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Rama, Hare Rama, Rama Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.